માંગરોળ તાલુકાના વાંકલ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને સેવા સેતુ કાર્યક્રમ સુરત જિલ્લા ભાજપ પ્રમુખ ભરત રાઠોડના અધ્યક્ષસ્થાને યોજાયો. માંગરોળ તાલુકાના વાંકલ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને સેવા સેતુ કાર્યક્રમ સુરત જિલ્લા ભાજપ પ્રમુખ ભરત રાઠોડના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. સેવા સેતુ અને વિકસિત ભારત યોજના રથનું ભવ્ય સ્વાગત કરાયું હતું. સુરત જિલ્લા ભાજપ પ્રમુખ ભરત રાઠોડના હસ્તે આ કાર્યક્રમનો પ્રારંભ કરાયો હતો. 4000થી વધુ આયુષ્માન કાર્ડ, ઉજ્જવલ યોજના વિતરણ તેમજ અન્ય કલ્યાણકારી યોજનાઓનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે આરોગ્ય વિભાગ, આયુર્વેદિક વિભાગ, સિંચાઈ વિભાગ, માંગરોળ મામલતદાર, કર્મચારીગણ હાજર રહ્યા હતા. સુરત જિલ્લા પ્રમુખ ભરત રાઠોડ, માંગરોળ તાલુકા પંચાયત પ્રમુખ મનહર વસાવા, સુરત જિલ્લા પંચાયત સદસ્ય અફઝલ પઠાણ, સુરત જિલ્લા પંચાયત સદસ્ય અફઝલ પઠાણ, માંગરોળ તાલુકા મામલતદાર પાર્થ જસવાલ, ટીડીઓ હાર્દીપસિંહ દરિયા તેમજ સરકારી અધિકારીઓ હાજર રહ્યા હતા.
અકલ્પનીય વિકાસ થઈ રહ્યો છે. સમગ્ર દેશનો પણ આ જ રીતે વિકાસ થઈ રહ્યો છે. તમે કલ્પના નહીં કરો એટલી ઝડપે આ દેશનો વિકાસ. આ દેશનું અર્થતંત્ર પહેલાં વિશ્વમાં કયા નંબરે હતું કોઈને ખબર નહીં હતી, પણ આજે આપણને એટલી ખબર પડે છે કે સમગ્ર વિશ્વનું અર્થતંત્રની અંદર ભારત દેશનો નંબર પાંચમો છે અને આગામી વર્ષની અંદર એનો નંબર ત્રીજા ક્રમે આવવાનો છે, મિત્રો.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.